નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Arth Padkar News. Indian Red Cross Society Aravalli જિલ્લા શાખા મોડાસા દ્વારા કલેક્ટરની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. કલેક્ટરના હસ્તે રેડક્રોસ દ્વારા એક પેડ માં કે નામ અંતર્ગત મોડાસા સિંચાઈ કોલોની ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અરવલ્લી જિલ્લા શાખા મોડાસા આરોગ્ય, રોજગાર, શિક્ષણ, સમાજને ઉપયોગી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ સતત કરી રહી છે. ત્યારે સેવાઓનો વેગ વધારવા એક પેડ માં કે નામ કાર્યક્રમ અંતર્ગત સિંચાઈ કોલોની ખાતે ખૂબ જ મોટી અને ખાલી પડેલ જગ્યામાં પર્યાવરણના બચાવના સંકલ્પ સાથે મોડાસા નગરપાલિકા અને અરવલ્લી સિંચાઈ યોજનાના સંયુક્ત ઉપક્રમે મોટા પાયે વૃક્ષારોપણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજ રોજ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસે સિંચાઈ કોલોની ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રશિસ્ત પારીખ કલેક્ટર અરવલ્લી જિલ્લા, નીરજભાઈ શેઠ પ્રમુખ મોડાસા નગરપાલિકા, કનુભાઈ પટેલ પ્રમુખ chamber of commerce, Kamleshbhai Patel, Bhadreshbhai Patel chief officer, Brahmbhatt સાહેબ કાર્યપાલક ઇજનેર વગેરેએ ઉપસ્થિતિ રહી વૃક્ષારોપણ કર્યું હતું તથા જરૂરી માહિતી મેળવી હતી. રેડક્રોસ પરિવાર દ્વારા તમામ મહેમાનોનું ખાદીના રૂમાલથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ચેરમેન ભરતભાઈ પરમારે આવેલા મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરી રેડક્રોસના વૃક્ષારોપણ કરી તેનો ઉછેર કરવા અને અન્ય પ્રવૃત્તિઓ વિશે માહિતી આપી હતી. ઉપરાંત આ વૃક્ષારોપણ માટે ફળાઉ ઝાડના દાતાશ્રીઓનો આભાર માન્યો હતો. આ પ્રસંગે રેડક્રોસના કારોબારી સભ્ય મુકેશભાઈ પટેલ, જીતેન્દ્રભાઈ અમીન, વનિતાબેન પટેલ, સહયોગી અરવિંદભાઈ પ્રણામી, શ્રીમતી મંજુલાબેન પરમાર, પિંકીબેન રાઠોડ, નગરપાલિકા પદાધિકાર, સિંચાઈ વિભાગના પદાધિકારી, સ્ટાફગણ અને રેડક્રોસ નર્સિંગ કોર્સના તાલીમાર્થીઓએ ઉપસ્થિતિ રહી વૃક્ષારોપણ કર્યું હતું તથા પર્યાવરણનું રક્ષણ કરવા પોતાની ફરજ નિભાવી હતી. રિપોર્ટર ભરતભાઈ ઠુમ્મર, અરવલ્લી.